નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં પતિ પત્નીની સરસ મજાની એક કહાની સાંભળીશું. તો દરેક વ્યક્તિઓએ જરૂરથી સાંભળવી, અદ્ભુત સમજ આપતી આ કહાની છે. તો તમામ મિત્રોને વિનંતી કરીશ કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો ભોળાનાથની કૃપા સૌના ઉપર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, કહાનીની શરૂઆત કરીએ. પત્ની બોલી, આજે ધોવા માટે વધારે કપડાં ન નાખતા. કેમ? એણે કહ્યું, આપણી કામવાળી બાઈ 2 દિવસ નથી આવવાની. કેમ? ગણપતિ વિસર્જન માટે એની દીકરી, જમાઈ અને દીકરીની બાળકીને મળવા માટે જવાની છે, મને કહેતી હતી એવું. સારું, વધારે કપડાં નહીં કાઢું બસ. અને હા, ગણપતિ માટે 500 રૂપિયા આપો, એને તહેવારનું બોનસ આપવું છે. કેમ? હજુ દિવાળી આવે છે ને, ત્યારે આપીશું. અરે ગરીબ છે બિચારી, છોકરીના ઘરે જઈ રહી છે, આપીશું તો એને પણ સારું લાગશે. અને આ મોંઘવારીના સમયમાં ટૂંકા પગારમાંથી તહેવાર કેવી રીતે મનાવશે બિચારી? તું પણ છે ને જરૂર કરતાં વધારે ભાવુક છે. અને કંઈ ચિંતા ના કરો, હું આજનો પિઝા ખાવાનો કાર્યક્રમ રદ કરી દઉં છું. વગર ફોગટના 500 રૂપિયા ઉડી જશે. વાસી પાઉના 8 ટુકડાની પાછળ વાહ વાહ શું છે? અમારા મોઢામાંથી પિઝા છીનવીને બાઈની થાળીમાં. 3 દિવસ પછી પોતું કરતી કામવાળીને પતિએ પૂછ્યું, કેમ, કેવી રહી છુટ્ટી તમારી? ખૂબ જ સારી રહી સાહેબ, દીદીએ 500 રૂપિયા આપ્યા હતા ને તહેવારનું બોનસ. અચ્છા, મતલબ શું કર્યું એ 500 રૂપિયાનું? જમાઈ માટે 150 રૂપિયાનો શર્ટ લીધો, બીબી માટે 40 રૂપિયાની ઢીંગલી લીધી, દીકરી માટે 50 રૂપિયાના પેંડા લીધા, બીજા 50 રૂપિયાના પેંડા મંદિરમાં પ્રસાદ તરીકે ચડાવ્યા, 60 રૂપિયા ભાડાના થયા, 25 રૂપિયાની બંગડીઓ દીકરી માટે લીધી અને જમાઈ માટે 50 રૂપિયાનો બેલ્ટ લીધો.
સારામાંનો અને વધેલા 75 રૂપિયામાં બેબીને આપી દીધા not pencil ખરીદવા માટે. કચરા પોતું કરતાં કરતાં પૂરો હિસાબ એણે જાણે કંઠસ્થ હતો. 500 રૂપિયામાં આટલું બધું? એ આશ્ચર્ય સાથે મનોમન વિચાર કરવા લાગ્યો. એની આંખો સામે 8 ટુકડા કરેલો મોટો સાઈઝનો એક પિઝ્ઝો ઘૂમવા લાગ્યો. એક એક ટુકડો એના મગજ ઉપર જાણે હથોડા મારતો હતો. પોતાનો એક પિઝાના ખર્ચની તુલના પેલી કામવાળી બાઈના તહેવારના ખર્ચથી કરવા લાગ્યો. પહેલો ટુકડો બેબીની ઢીંગલી, બીજો ટુકડો પેંડાનો, ત્રીજો ટુકડો મંદિરનો પ્રસાદ, ચોથો ટુકડો ભાડાનો અને પાંચમો ટુકડો જમાઈનો શર્ટનો, છઠ્ઠો ટુકડો બંગડીનો, સાતમો જમાઈના બેલ્ટનો અને આઠમો બાળકીની નોટ પેન્સિલનો. આજ સુધી એણે હંમેશા પિઝાને એક જ બાજુ જોયો હતો, કદી ફેરવીને નહોતું જોયું કે પિઝાનો પાછળનો ભાગ કેવો લાગે છે. પણ આજે કામવાળી બાઈએ એને પિઝાની બીજી બાજુ બતાવી દીધી હતી. પિઝાના આ 8 ટુકડા એને જીવનનો અર્થ સમજાવી ગયા. જીવવા માટે ખર્ચ કે ખર્ચવા માટે જીવનનો નવીન અર્થ એક ઝટકામાં એને સમજાવી ગયો. તો મિત્રો, કહાની સારી લાગી હોય તો લાઈક શેર જરૂર કરજો. મળીશું એક નવા વીડિયો સાથે.